અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજાથી ભાવનગર હાઈવે ઉપર જુદા જુદા બે સ્થળોએ અકસ્માત થયેલ હોવાની ઘટનાને લઈને હાઈવે ટ્રાફિક શાખા ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે, ત્યારે આજે બે સ્થળોએ અકસ્માત થયા હતા, જેમાં ભંડારિયા પાસે એક ગાય આડે પડતા બાઇકનો અકસ્માત થયો હતો અને આ બાઇકના અકસ્માતમાં ઈજાગ્રસ્ત દશરથભાઈ મંગાભાઈ ગામ પાદરી અને ઈજા થતાં હાઈવે ટ્રાફિક શાખાએ ઘટના સ્થળે પહોંચીને ઈજાગ્રસ્ત વ્યક્તિને સ્થાનિક હોસ્પિટલ મોકલી આપ્યો હતો. તેવી જ રીતે બીજો એક બનાવ, હાઈવે ઉપર દૂધ ભરેલ ટેન્કર પલટી મારી ગયું હતું. આ બંને અકસ્માતના સ્થળોએ હાઈવે ટ્રાફિક શાખા ઘટના સ્થળે પહોંચીને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.